ફેકો મશીન નેત્ર વિભાગ માટે આશીર્વાદરૂપ તો છે જ, જે નેત્ર સંબંધિત નાનામાં નાની સમસ્યાઓને ઓળખી શકે છે. ખાસ તો આ મશીન મોતિયા જેવી સંબંધિત સમસ્યાઓ માટે આશીર્વાદરૂપ સાબિત થયું છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર સ્થિત જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઘણા સમયથી નેત્ર નિદાન માટે મિશન આઈ અને લેપ્રસી પ્રોજેક્ટ ચલાવવામાં આવી રહ્યો છે, જેમાં અંકલેશ્વર, ભરૂચ, નેત્રંગ, વાલિયા સહિત હાંસોટ વિસ્તારના લોકોના મોતિયાના ઓપરેશન વિનામૂલ્યે કરવામાં આવે છે. આ મિશન અંતર્ગત વર્ષ બે હજાર છવ્વીસ સુધી ભરૂચમાં એક પણ વ્યક્તિ નેત્ર સંબંધિત સમસ્યાથી પીડાતા ન હોવા જોઈએ અને બે હજાર છવ્વીસ સુધી ધારેલા લક્ષ્ય સુધી પહોંચી શકાય તે વાતને ધ્યાનમાં રાખતા દર્દીઓની સારવાર માટેના ટેકનોલોજીકલ વિકાસના સેવાભાવથી બીડી બિલ્ડકોમ, ક્રાઇસો હોટલ્સ પ્રાઇવેટ લિમિટેડ અને બકુલ ફાર્મા દ્વારા અર્પણ કરાયેલ અનુદાનના સહાયરૂપી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે ફેકો મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં બીડી બિલ્ડકોમમાંથી કિરણ મજમુદાર, ક્રાઇસો હોટેલ્સ પ્રાઇવેટ લિમિટેડના એમડી આશિષ શાહ, બકુલ ફાર્માના એમડી યોગિન મજમુદાર, એકાઉન્ટ હેડ રાજેશ શાહ, પ્રોડક્શન મેનેજર ધર્મેન્દ્ર જોશી, શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના કમિટી મેમ્બર હિતેન આનંદપુરા, દશરથ પટેલ અને સેફી દાહોદવાલા તથા નેત્રરોગના નિષ્ણાંત ડોક્ટર તૃપ્તિ ગુપ્તા, એઆઈડીએસ ટ્રસ્ટના જનરલ મેનેજર નિનાદ ઝાલા સહિત જયાબેન મોદી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા ઉપસ્થિત રહ્યા હતા.
અ, આજરોજ જયાબેન મોદી હોસ્પિટલ ખાતે જે ઓપ્થો ઓપ્થો મશીન્સનું ઇનોગ્રેશન થયું છે, એ એક એક જોતાં ખૂબ આનંદની વાત છે કે આજે અંકલેશ્વર અને ભરૂચ ડિસ્ટ્રિક્ટના લોકોને આ મશીનને લગતી બીમારી કે એને માટે થઈને જ્યારે બીજા કોઈ ડિસ્ટ્રિક્ટમાં વડોદરા કે સુરત જવું પડતું હતું, એને બદલે અહીંના અહીંયા અવેલેબલ છે, તો એટલે લોકોને અ, થોડું કમ્ફર્ટ વધશે. અને જયાબેન મોદી હોસ્પિટલ આવી જ રીતના જ પેશન્ટોને થતી તકલીફોનું એક ઇઝી નિરાકરણ અહીંના એના આપણા કેમ્પસમાં થઈ શકે એના માટે તેને ખૂબ સતત પ્રયત્નશીલ છે અને હંમેશા આગળ રહેશે. અને અમારા ઇન્ડસ્ટ્રીમાંથી અમને લોકોને જે અમારી સાથે જે કંઈ બી સપોર્ટ જોઈતો હશે, એ હંમેશાથી અમારો સપોર્ટ જયાબેન મોદીને રહ્યો છે અને આગળ પણ રહેતો રહેશે. ખૂબ ખૂબ શુભેચ્છા.